બેઠા છે એમની પાસે હોય, પણ સ્વાધ્યાય પરિવારમાં ઘણા વર્ષોથી જોડાઈ છું, તો પૂજ્ય દાદાજીનું જે મારી પાસે માહિતી છે એ દ્વારા બહુ સરસ કથા જ્યારે કરે ને ત્યારે આમ વધારે ઊંડાણ કેમ જવાય ને એ મારી પાસે કંઈ વાત હોય ને તો હું શાસ્ત્રીજીને કહું કે આની અંદર આ વાત સરસ શાસ્ત્રોની અંદર છે. તો આપણે શિવકથા સાંભળી, તો શિવકથા આપણે જ્યારે પણ શિવકથા સાંભળીને દર્શન કરવા જઈશું ને એટલે શાસ્ત્રીજીની વાતો આપણને યાદ આવશે કે શિવજી, અને એમાં આ વખતે તો બહુ એ સરસ વાત કરી કે આપણે બહેનો કયા સ્ફટિક શિવલિંગની આપણે પૂજા કરી શકીએ એની વાત આપણને બહુ સરસ જાણવા મળી. એટલે જ્યારે પણ કથામાં જઈએ ને તો કંઈકનું કંઈક આપણને નવું જાણવા મળે ને એ નવું લઈ અને જઈએ અને જીવનમાં ઉતારીએ ને તો ખરેખર જીવન આનંદદાયી બને. આપણે શિવ દર્શન કરવા જઈએ ને તો પહેલી જ વાત, શાસ્ત્રીજીએ ઘણી બધી વાતો અંદર લઈ લીધી છે કે પહેલાં જ આપણે ચપ્પલ બહાર ઉતારીએ છીએ, ચપ્પલ પહેરીને અંદર જતા નથી. ચપ્પલ ઉતારીને એ શું છે તો આપણો અહંકારનો જબ્બો બહાર ઉતારીને જઈએ. તો શિવ દર્શન કરવા જઈએ એટલે શું છે કે જ્ઞાન પ્રાપ્ત કરવા જઈએ. શિવજી જ્ઞાનના દેવ, તો જ્ઞાન પ્રાપ્ત એમને એમ થતું નથી. તો જ્ઞાન પ્રાપ્ત કરવું હોય તો પહેલો અહંકારનો જબ્બો બહાર ઉતારીએ. અહંકારના જબ્બા ઉતારીને પછી જ્યારે આપણે જોઈએ ને તો બધા પગથિયાને દર્શન કરતા હોય. તો પગથિયાને કેમ નમસ્કાર કરે છે? તો પગથિયાને એટલા માટે નમસ્કાર છે કે પગથિયું છે એ મને શિવ તત્વ સુધી લઈ જવાનું છે. જ્ઞાન પ્રાપ્ત કરવા માટે મને જે જે ઉપયોગી છે એ દરેકને નમસ્કાર એમ સમજી એના પ્રતીક સ્વરૂપે આપણે પગથિયાને ચરણ પર કરતા હોઈએ. અને આપણે જ્ઞાનને મેળવવું, જ્ઞાન પ્રાપ્ત કરવું હોય, શિવજીના દર્શન કરવા હોય તો આપણામાં કયો ભાવ હોવો જોઈએ? તો કે દાસ્ય ભાવ હોવો જોઈએ. તો દાસ્ય ભાવ કોની પાસે હોય? તો હનુમાનજીના દર્શન કરવાથી આપણામાં દાસ્ય ભાવ આવે. રામચંદ્ર જાનકીને જય બોલો હનુમાનજી. હનુમાનજી એ દાસ્યના પ્રતીક સ્વરૂપ છે. તો હનુમાનજીના દર્શનથી આપણા જીવનમાં દાસત્વ આવે અને દાસ બનીએ તો જ પ્રભુ સુધી જઈ શકાય. અને સાથે સાથે બુદ્ધિ પણ જોઈએ. બુદ્ધિ એટલે એ આપણે બુદ્ધિના દેવ એ ગણપતિ, તો ગણપતિની ઉપાસના કરીએ તો જ્ઞાન સુધી જવાય. એ ના પ્રતીક સ્વરૂપે આપણે ગણપતિના પણ નમસ્કાર કરતા હોઈએ. એના પછી આપણે આગળ જઈએ તો પોઠિયાના નંદીના દર્શન કરીએ. તો નંદીના દર્શન જ્યારે કરીએ છીએ ને તો આપણને એમ થાય કે સામાન્ય, તો કે બળદ છે. તો સમાજની અંદર પણ સામાન્ય વાતમાં પણ જોઈએ ને કે બળદ બુદ્ધિનો વ્યક્તિ પણ હોય, પણ જો પ્રભુ કાર્ય સાથે જોડાઈ જાય ને તો એને પણ સમાજ નમસ્કાર કરતો હોય છે. એટલે બુદ્ધિ જાજી હોવી જરૂરી હોતી નથી. પ્રભુ કાર્યમાં જોડાવું છે તો બુદ્ધિ નહીં હોય તો પણ ભગવાન એને એના વિચારો, ભગવાનના વિચારો જે માથે લે છે ને એની પૂજા પણ થતી હોય છે. એ સ્વરૂપ એ આપણને નંદી શીખવે છે. અને એના પછી આપણે કાચબાના, કુર્મના એના આપણે દર્શન કરતા હોઈએ તો કાચબાના દર્શન કરીએ ને તો એ કાચબો એ ઇન્દ્રિય નિગ્રહનું પ્રતીક છે. ગીતાની અંદર પણ ભગવાને આપણને બીજા અધ્યાયની અંદર આપણે કુર્મના જે છે સ્થિતપ્રજ્ઞ, કાચબો એ સ્થિતપ્રજ્ઞતાનું પ્રતીક છે. એટલે સ્થિતપ્રજ્ઞ વ્યક્તિ કેવો હોય એની વાત ભગવાને ગીતામાં કીધી છે. એટલે જો કાચબા ઉપર એક ઢાલ છે, કઈ છે? તો કે ભક્તિની ઢાલ જેની પાસે હોય તો બીજા બધા પ્રહારો એને બોથાની ઉડે છે. એ એનું પ્રતીક સ્વરૂપે આપણે કાચબાના દર્શન કરતા હોય. અને આટલું જીવનમાં આવે, સ્થિત પ્રજ્ઞતા આવે, બુદ્ધિ આવે, દાસત્વ આવે અને આપણી બુદ્ધિ ન દોડાવીએ અને પ્રભુ કાર્યમાં ઘસાઈ જઈએ ને ત્યારે આપણને જ્ઞાન મળે. અને એ જ્ઞાન મેળવવું હોય તો આપણે શિવજીના દર્શન કરીએ. અને શિવજીના દર્શનની વાત આપણે જોઈએ ને તો આજે અહીંયા પશુપતિનાથની અંદર આપણે ભગવાનનું મૂર્તિ સ્વરૂપ જોઈએ તો માથે ચંદ્ર છે, માથા જટામાં ગંગાજી ધારણ કરેલા છે, એ જ્ઞાનની ગંગા છે. ચંદ્ર છે એ બીજનો ચંદ્ર છે, જે પ્રભુ કાર્યમાં ઘસાઈ જાય એ પ્રભુ માથે ધારણ કરે, એના પ્રતીક સ્વરૂપ બીજનો ચંદ્ર પ્રભુએ માથે ધારણ કર્યો છે. ગળામાં મુંડની માળા પહેરી છે, તો એ કોની? મારા તમારા જેવાની ન હોય, પણ જે સતત ને સતત જેના વિચારો, જેના મગજની અંદર ભગવાનના વિચારો હોય એ ભક્તની માળા ભગવાન પોતાના કંઠમાં ધારણ કરે, એટલે ભગવાનને કપાલી પણ કહેવાય. ભસ્મ ધારણ કરે તો ભસ્મ કોની હોય? જે પ્રભુ કાર્યમાં ઘસાઈ ગયો છે એની ભગવાન. આપણે કે શિવજી તો ક્યાં છે? તો કે સ્મશાનમાં. સ્મશાનમાં કોની રાહ જોવે છે? તો જે ભક્ત ઘસાઈને આવેલો છે એ ભક્તની ભગવાન રાહ જોતા હોય અને એની ભસ્મ ભગવાન માથે ચડાવે. આવી ઘણી બધી વાતો છે. અને એમાં એક વાત લઈએ કે શિવજીની મસ્તક ઉપર સતત સતત જે જળધારી છે એ ટપકતી રહે છે, તો એનું શું છે? તો કે એ જળધારી એ આપણી સાધનાનું, આપણી ભક્તિમાં સાતત્ય સૂચવે છે કે ભક્તિ કેવી હોવી જોઈએ. આજે કરીને થોડા દિવસ કરી દીધી, ઉભરો આવી ગયો અને પછી મૂકી દઈએ તો એમાં આપણને કંઈ ફળ મળે નહીં. પણ આપણી ભક્તિ કેવી હોવી જોઈએ કે સાતત્યપૂર્ણ હોવી જોઈએ. એ આપણે જોવું હોય તો શિવજીની માથા ઉપર જોઈએ તો જળધારી ટપક ટપક. અને જળધારીની અંદર પણ કેવું છે કે એ જળધારી કયું છે? જે લોકો સમાજમાંથી લોકો જેને કાઢી મૂકે ને એને ભગવાન સ્વીકારે. તો આપણે માટલું લેવા જઈએ તો માટલું આમ ટકટકાઈએ ને એમાં કાણાવાળું હોય તો એક બાજુ મૂકી દઈએ. તો એ કાણાવાળું માટલું ક્યાં જાય? તો કે શિવજીના મંદિરમાં. એ ભગવાન એને સ્વીકાર કરે. આવી વાતો ઘણી બધી વાતો છે, પણ મને આટલું બોલવાનો સમય આપ્યો. મારી પાસે જે પણ વાતો છે પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી એમના દ્વારા મને મળેલું છે, એટલે આ વાણી હું એમના ચરણ.